ગુજરાતની અંદર ખુલ્લેઆમ દારૂ વેચાય છે એ ચોખ્ખી વાત છે અને વાત સ્પષ્ટ એ પણ છે કે પોલીસ કંઈ કરતી નથી. પોલીસને જો કહેવામાં આવે છે કે અહીંયા ખુલ્લેઆમ દારૂ વેચાય છે તો પછી પોલીસ નજરઅંદાજ કરી દે છે એ વાતને, અને જો ક્યારેક ફરિયાદ પણ નોંધે છે તો ઢીલી નીતિ સામે આવે છે. હવે કચ્છની અંદરથી એક એવી ઘટના સામે આવી છે કે એક મહિલા છે એ જેટલા બુટલેગર છે, જ્યાં દારૂ વેચાઈ રહ્યો છે ત્યાં જાય છે, ખુલ્લા પાડે છે. તો બુટલેગર દ્વારા જે મહિલા જ્યારે વિડીયો બનાવી અને પોલીસને કહેવા માટે જતી હોય છે કે અહીંયા ખુલ્લેઆમ દારૂ વેચાય છે તો એમને મારવામાં આવે છે અને પોલીસ શું કરે છે? ખાલી જુએ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર ખુલ્લેઆમ દારૂ વેચાય છે અને પોલીસ કાર્યવાહી કરે છે તો ખાલી માત્ર જોવે છે. જ્યારે કોઈ ફરિયાદ લઈને જાય છે તો કહે છે હા અમે કરીશું, અમે જોઈ રહ્યા છીએ, અને પછી સવાલ ઊભા થાય છે કે પોલીસ આમાંથી હપ્તા વસૂલે છે. હવે કચ્છની અંદરથી જે ઘટના સામે આવી છે, આ જે ઘટના છે bhuj તાલુકાના ઝુરા ગામની છે કે જ્યાં બુટલેગર બેફામ બન્યા છે. મહિલાએ દેશી દારૂના અડ્ડા પર જનતા રેડ કરી તો બુટલેગરે મહિલાને માર માર્યો છે. જે પીડિત મહિલા છે એ માધાપર પોલીસ મથકે ગઈ, બુટલેગર વિરુદ્ધ ફરિયાદ પણ નોંધવા પહોંચી, પરંતુ અહીંયા પણ પોલીસની ઢીલી નીતિ છે તે સામે આવી. પોલીસ બુટલેગરને છાવરતી હોવાનો મહિલાએ આક્ષેપ પણ કર્યો છે અને આ સાથે જ માધાપર પોલીસ મથક છે ત્યાં તમામ મહિલાઓ એકસાથે આવી અને વિરોધ પણ કરવામાં આવ્યો. મહિલા સાથે બુટલેગરનો ગેરવર્તનનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. મહિલાએ પોલીસ સમક્ષ દારૂના જે અડ્ડા ચાલી રહ્યા છે તેમને બંધ કરવા માટે અને ન્યાય માટેની માંગ કરી છે, પણ પોલીસ શું કરે છે તે પણ જોવાનું છે. પણ આ બધાની વચ્ચે જે આ મહિલા છે તેમણે જે ખુલાસો કર્યો છે તે સાંભળવા જેવો છે, કારણ કે કેટલા લાંબા સમયથી આ બેન અરજી કરી રહી છે, પોલીસને વિનંતી કરી રહી છે કે અહીંયા દારૂ વેચાઈ રહ્યો છે, તેમ છતાં પોલીસ ખાલી મૂક બધિર થઈ અને જોઈ રહી છે. સૌથી પહેલા તો એ બેનને પણ સાંભળીએ અને સાથે સાથે સામાજિક કાર્યકર શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
ગામના મહિલા 3 વાગ્યાથી આ પોલીસ સ્ટેશનમાં બેઠા છે અને પીઆઈએ હજી સુધી પણ એ મહિલાની તરફેણમાં કોઈ ફરિયાદ નથી લીધી. એટલે કચ્છનું પોલીસ વહીવટી તંત્ર કેટલું નબળું ગણાય અને કઈ રીતે કાર્યવાહી કરશે એ પણ ખબર નથી. આ માધ્યમથી માનનીય પોલીસ વડા વિકાસ સુંડા સાહેબને વિનંતી છે કે આ મહિલા સાચી છે, એણે એના ગામમાં જે મહિલાઓ બહાર પણ નથી નીકળી શકતી ને મહિલાઓને હેરાન પરેશાન તથા પણ આ બેન જાહેર મીડિયામાં બોલી નથી શક્યા કે મહિલા છેડતીના પ્રયાસો પણ આ ગામમાં નહીં સમગ્ર કચ્છમાં થાય છે અને મહિલા અને યુવા દીકરીઓ આના માટે પરેશાન છે. તો માનનીય વિકાસ સુંડા સાહેબને વિનંતી છે કે સમગ્ર ગુજરાતમાં જે jignesh mevaniએ વાત કરી છે તો કચ્છ કેગના રિપોર્ટ પ્રમાણે ત્રીજા ક્રમાંકે દારૂ વેચાય છે અને કચ્છના પોલીસ સ્ટેશનોમાં 64,123 અરજીઓ એવી પડી છે કે જે મહિલાઓએ કરી છે કે સાહેબ અમારા ગામમાં દારૂ વેચાય છે અને આ અરજીઓમાં સૌથી વધારે માધાપરનું પ્રમાણ છે. ત્યારે અહીંયાના પીઆઈ ઝાલા સાહેબને વિનંતી છે કે તે પોતાના વિસ્તારના ડિવિઝનમાં નીકળે અને જુએ કે કેટલું દારૂ વેચાય છે અને બંધ કરે. માત્ર પીઆઈ ચેમ્બરમાંથી હા પાડી દેવાથી કે ફરિયાદો નોંધવાથી કંઈ નહીં થાય, નહીતર અમે આ મહિલા સાથે છીએ અને સમગ્ર પશ્ચિમ પોલીસ વિભાગની જેટલી કચેરીઓ છે જ્યાં જ્યાં દારૂ વેચાય છે ત્યાં અમે સંયુક્ત મહિલાઓ બધી સાથે જઈ અને આ તમામ અડ્ડાઓ પર રેડ પાડીશું અને આ બુટલેગરોને ખુલ્લા પાડીશું.
3 વાગ્યાથી અત્યાર સુધી ફરિયાદ શા માટે નથી લેવામાં આવી?
હું એવું માનું છું કે સામે વેચનાર ક્યાંક ને ક્યાંક પોલીસ ખાતાને, હું તમામ પોલીસ અધિકારીઓ પર કોઈ પણ પ્રકારનો આરોપ કે આક્ષેપ નથી કરતી, પણ આમાંથી સંડોવાયેલા કોઈ પણ પોલીસ અધિકારીની મીઠી નજર હેઠળ આ દારૂ મળે છે, જેથી આ અધિકારીને ફોન આવ્યો છે અને આ અધિકારીને ફોન આપ્યા બાદ કદાચ પીઆઈ ઝાલાએ હજી સુધી પણ કોઈ કાર્યવાહી નથી કરી. એટલે આ મહિલાએ પોતાના આટલા નાના બાળક માટે 3 વાગ્યાથી અહીંયા પોલીસ સ્ટેશનમાં કરે છે. જ્યારે જાગૃત મહિલાઓ પોલીસ સ્ટેશન પહોંચી છે ત્યારે પીઆઈ હવે ફરિયાદ લેવાની માત્ર હા પાડી છે, પણ આ ફરિયાદ કેટલી મજબૂત બનશે અને આ મહિલા ઉપર આગળ પણ જાતિ અપમાનિતનો ગુનો આ જ પરિવારે કર્યો હતો અને એમણે દાખલ કરેલો છે, તો પોલીસે એ પણ કાર્યવાહી નથી કરી. તો માનનીય પીઆઈને વિનંતી છે કે આ મહિલાનો જે આગળનો ગુનો છે, જે એમની ફરિયાદ છે એને પણ ધ્યાનમાં લેવામાં આવે અને આ જે આરોપીઓ લોકો છે એને પણ તાત્કાલિક ગુનો દાખલ કરીને ધરપકડ કરવામાં આવે તેવી અમારી માંગ છે.
મારું નામ સંગીતાબેન રાજેશ મહેશ્વરી, હું ઝુરા ગામની રહેવાસી છું. મારા ગામમાં ફૂલ દારૂ વેચાય છે, ખુલ્લે આમ અડ્ડા છે ને બધા જોવે, લેડીસો નાના બાળકો જોવે એમ માણસો દારૂ પીવે ને દારૂ પીને હાલ્યા જાય. તો મેં આ બધું જોઈને અમારા ગામના સરપંચને 3 દિવસથી જાણ કરેલી કે ભાઈ આ રીતે આપણા ગામમાં દારૂ વેચે છે, તમે ગામના સરપંચ છો, શું તમને જાણ નથી? તમારે આ વસ્તુનો નિર્ણય ન લેવો જોઈએ? તમે ગામના આગેવાન છો તો પહેલો અધિકાર તમારો બને છે. તો સરપંચે પહેલા તો મને કીધું કે હા આપણે કરીએ છીએ કંઈક, પણ એક ફોન કટ થયો, પછી 10 ફોન કર્યા સિવાય કર્યા તોય પણ એમને મને કાંઈ રિસ્પોન્સ આપ્યો નહીં, મારો ફોન ના ઉપાડ્યો. પછી મેં નિર્ણય લીધો કે હવે જે કરીશ એ હું પોતે જ કરીશ, એમ કરીને હું 10 દિવસથી જોતી હતી ને આમ તપાસ કરતી હતી કે ક્યાં દારૂ વેચાય છે, ક્યાં જાય છે, ક્યાં વધારે માલ છે, કેવા ટાણે આવે છે, એવી રીતે મેં બધી તપાસ કરીને પછી આજે 1 તારીખના વહેલા 5 વાગે હું જોવા ગયેલ ને ત્યાં દારૂનો જથ્થો મેં જોઈ લીધેલ ને હું પછી ત્યાં પહોંચી ગયેલ, વિડીયો ઉતારેલ ને દારૂની કોથળીઓ ત્યાં દારૂવાળા પીવાવાળા બેઠા, વેચવાવાળા બેઠેલ ને દારૂની જે બાચકા હતા એ મેં નીચે ઠલાવીને એક એક બાચકામાં 30-30 દારૂની અડધા અડધા લીટરની દારૂની થેલીઓના જથ્થો એવા મેં દારૂ પકડીને એ લોકોને કીધું કે ભાઈ તમારે દારૂ બંધ કરવાનો છે કે નથી કરવાનો? તો સામે મને ધમકી આપી કે બેન અમે દારૂ નહીં બંધ કરીએ, તમારાથી થાય એ કરી લ્યો. પછી હું ત્યાંથી દારૂનો જથ્થો લઈ ને ઘરે ગયેલ. ઘરે જઈને પાછી 1 વાગે હું પરત કપડાં ધોવા ગયેલ. કપડાં ધોવા ગઈ હતી ત્યાં એમના બધા લેડીસો અને માણસો 40 જેવા માણસો ભેગા થઈ ને મને ત્યાંથી પકડીને મારા હાથમાંથી મોબાઈલ ઝટ્યો. મોબાઈલ ઝટી મારા દીકરાને રોતો હતો તો એના ઉપર દયા ના કરી કે આ બેનનું નાનું બાળક રોવે છે. મને ઢસડીને ઘરમાં લઈ ગયા, અડધી કલાક ઘરમાં પૂરી ને મને ધમકી આપી કે તું દારૂ બંધ કરાવીશ, દારૂ અમે ખુલ્લે આમ વેચશું, તારાથી જે થાય એ કરી લે.
તો મેં એમને કીધું કે હું જ્યાં પણ દારૂ વેચાશે ત્યાં પહોંચી જઈશ ને રેડ કરીશ. તો મને કીધું કે તમને જાનથી, તું દારૂ બંધ કરવા આવીશ તને જાનથી મારીને દફનાવી દેશું, કોઈને ખબર પણ નહીં પડે. મારો દીકરો રડતો હતો તો મારા દીકરાને કે આને બંધ કરાવ તારા દીકરાને, નકે એની નળી કાપી નાખશું. ને મને કીધું કે તને જાનથી મારી નાખશું, કોણ તું દારૂ બંધ કરાવવાળી કોણ છે, અમે ખુલ્લે આમ દારૂ વેચશું. હવે આવું વર્તન કેટલું યોગ્ય છે? મને ઢસડી ધક્કા મારીને માર્યું, ઘરમાં લઈ જઈ. હવે લેડીસો અને પુરુષો બધા એક એના ઘરના 17 વર્ષની છોકરીને લઈ ને 75 વર્ષના ડોસી સુધી બધાએ આવું મારા સાથે અમાન્ય વર્તન કર્યું. આ કેટલું યોગ્ય છે? તો હું પોલીસને એમ કહેવા માંગુ છું કે શું એ જોતી નથી? મેં આના પૂર્વ પણ મેં કેસ કરેલો છે જાતિવાદને લઈને. એ જ લોકો હતા જે દારૂ વેચે છે, એમની જ લેડીસો હતી. મને જાતિવાદને લઈને અપશબ્દ બોલેલી હતી, એના વિશે પણ મેં કેસ કર્યો હતો, પણ પોલીસ વાળાએ કોઈ એક્શન લીધું નથી. ને જો મને ન્યાય નહીં મળે, આજે હું માધાપર પોલીસ સ્ટેશને 3 વાગ્યાની આવેલી છું, માધાપર પોલીસ સ્ટેશને ઊભી છું, મને ન્યાય નહીં મળે તો મેં નક્કી કરી લીધેલું છે કે આટલું મને માનસિક ત્રાસ આપ્યો છે ને હું માનસિક ડિપ્રેશનમાં છું, મને ન્યાય નહીં મળે તો મેં નક્કી કરી લીધેલું છે કે હું સુસાઇડ કરી લઈશ. ને એના જવાબદાર જાડેજા, આ બધા જે સુરુભા જાડેજા ને આ કાનજી જાડેજા ને એ બધા એના જવાબદાર રહેશે.
હવે આ બધાની વચ્ચે વિડીયો ઉપર પણ નજર કરીએ કે જ્યારે આ મહિલા જાય છે, બુટલેગરો જે રીતે ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરી રહ્યા છે તેમને ઉઘાડા પાડવાનો પ્રયત્ન કરવામાં આવે છે, તો મહિલા સાથે શું થાય છે?
શું કરો છો અહીંયા અત્યારે? હમ શું કરો છો અહીંયા?
ભાઈ
આમાં શું છે?
કાંઈ ના.
થેલીમાં શું છે? હમ શું છે થેલીમાં? દારૂ છે?
હા,
આમાં શું છે આ થેલીમાં? હમ બંધ કરવાનું તમારે દારૂ?
આ તો માજી માણસ લઈ ગયા કોણ?
તુરંત જો
દારૂ તમારે બંધ કરવાનું છે?
વફાંત કરે
ક્યારે બંધ કરશો?
સાંજી ગયું, સાંજી ગયું.
હે? 3 દિવસથી સરપંચને ફોન કરું છું. શું નામ છે તમારું?
સરપંચ ખેતાજી, સરપંચ ખેતાજી.
હે? દારૂ બંધ કરવાનો?
હા, પાંચ થઈ ગયા ને.
થેલીમાં ભરો દારૂ, થેલીમાં ભરો, વિડીયો વાયરલ કરી નાખીશ. ભરો થેલીમાં.
હા, ભર્યું ને ભર્યું.
આ શું કરો છો? પીવો છો? પીવો છો? પીવો છો દારૂ? પીવો. મોક, એ મોક, થેલી મોક. હમણાં જ પોલીસને ફોન કરો, બધાને ઉપડાવી દે. તો ભલે અહીંયા ના બોલો, ભલે ના બોલાવી દેતા હોય તો કાંઈ નહીં, ભલે હાલે જાઓ, તમારા રસ્તે હાલે જાઓ, ભલે વેલા જાઓ.
હા, તો ઘરે અમારે અહીંયા રસ્તો છે. હા, તારે વાંધો નથી કાંઈ. હા, વાંધો નથી, હાલે જઈએ, વાંધો નથી કાંઈ. અમે અમારા રસ્તે જઈએ છીએ કે તમને વ્યાધિ કરીએ છીએ કઈ?
ગુજરાતની અંદર જો આ પરિસ્થિતિ હોય તો પછી બધા જ જે પોલીસ કર્મચારીઓ છે, સરકાર છે, એમણે શરમમાં મુકાવવું જોઈએ કે એક મહિલા જાય છે પોતાના ગામની અંદરથી દારૂનું જે ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે તેમને દૂર કરવા માટેનો પ્રયત્ન કરી રહી છે. અનેક વખત સરપંચને કહેવામાં આવે છે, તેમ છતાં કોઈ સાંભળતું નથી અને ઉપરથી મહિલાને માર મારવામાં આવે છે. અને આ બધાથી ઉપર ખાલી પોલીસ જુએ છે. પોલીસનું કામ શું છે એ પોલીસને ખબર છે, તેમ છતાં કોઈ જ કામ નથી કરતી. તો પછી સવાલ ઊભા થવાના છે કે શું અહીંયાથી હપ્તા મળે છે? મળતા હોય તો પછી જ્યારે પોલીસને સવાલ કરવામાં આવે છે તો પોલીસને પણ મરચા લાગે છે. પણ આ બધાની વચ્ચે જોવાનું છે કે આ મહિલાએ જે ફરિયાદ નોંધાવી છે એમાં હવે કેવી કાર્યવાહી થાય છે. આશા પણ એ જ રાખીએ કે આમાં કોઈ ઢીલી નીતિ સામે ન આવે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.